બનાસકાંઠાના પાલનપુર ડીસા હાઈવે પર ડીએફસીસી દ્વારા કરોડોના ખર્ચે રેલવે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો હતો, પરંતુ આ બ્રિજ અધવચ્ચે ત્રણ ચાર જગ્યાએ રેતી ખસી જવાના કારણે બેસી ગયો છે. જેને કારણે ત્યાંથી પસાર થતા વાહનો ફંગોળાઈ રહ્યા છે, જેના કારણે અકસ્માતોનો જોખમ વધ્યો છે. તો તેની સાથે સાથે દિવાલો પણ બહાર આવી જવાના કારણે વાહન ચાલકોનો ભય સતાવી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર નજીક આવેલ જોડનાપુરા દેવપુરા ગામ પાસે રેલવે ઓવરબ્રિજ કરોડોના ખર્ચે બનાવવામાં આવ્યો હતો. જો કે આ બ્રિજનું હજુ સુધી લોકાર્પણ પણ કરવામાં આવ્યું નથી, તે પહેલાં જ આ જ ઓવરબ્રિજને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. મહત્ત્વની વાત એ છે કે આ બ્રિજ લોકાર્પણ પહેલાં જ બે ત્રણ વખત બ્રિજ ક્ષતિગ્રસ્ત થયો છે અને ફરીથી પાલનપુરથી ડીસા તેમજ ડીસાથી પાલનપુર જવાનો રેલવે બ્રિજ બેસી જવાના કારણે ત્યાંથી પસાર થતા હજારો વાહન ચાલકો ફંગોળાઈ રહ્યા છે. જો કે રાત્રિના સમય દરમિયાન પસાર થતા અજાણ્યા વાહન ચાલકોને તેમને બ્રિજ પર બેસી જવાના કારણે અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. હાલ તો વાહન ચાલકો એક જ માંગ કરતા જોવા મળ્યા છે કે તાત્કાલિક હાઈવે ઓથોરિટીના અધિકારીઓના કુંભ નિદ્રામાંથી જાગે અને આ રેલવે ઓવરબ્રિજનું સમારકામ કરાવે તેવી માંગ કરી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી રેલવે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો હતો, પરંતુ લોકાર્પણ પહેલાં જ આ બ્રિજ બેથી ત્રણ વખત રિપેરિંગ કરવામાં આવે છે. કોન્ટ્રાક્ટરની મિલીભગતે હજારો વાહન ચાલકો અહીં આ બ્રિજના ખાડામાં ફટકાઈ રહ્યા છે. અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્ર તેમજ હાઈવે ઓથોરિટી દ્વારા કોઈ પણ પ્રકારના નક્કર પગલાં પાડવામાં આવ્યા નથી, જેને લઈને વાહન તાલુકામાં હરસ જોવા મળી રહ્યો છે. તાત્કાલિક આ માર્ગ રિપેરિંગ કરવામાં આવે તેવી માંગ છે. અહેવાલ Satyam express, બનાસકાંઠા.